તો મિત્રો આપણે જોઈએ કે હાઈ લો મીડિયમની સ્પીડ કઈ રીતે છે. તો આજે આપણા પેલો ગેર છે, આ હાઈમાં છે, હાઈ લો મીડિયમ એટલે કે લોમાં ત્રણ સ્પીડ. તો આપણે હાઈમાં ચેક કરીએ, આ હાઈમાં હાલે છે ફર્સ્ટ ગેરમાં. હવે આપણે મીડિયમ ગેરની ઉપયોગ લઈ, આ મીડિયમ ગેર, આ મીડિયમ ગેર છે. પેલા આપણે જોયો અહીંયા પેલો ગેર જ છે ફર્સ્ટ, આ મીડિયમ, અને હવે આપણે લો ગેર જોઈએ. હાવ બીજી અને હાવ ઓછી સ્પીડ. એટલે તમારે કોઈ પણ સ્પીડનું કામ લેવું હોય તો આ ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટરમાં આપણે મળી રહે છે.
જે ટેકનોલોજીનો જમાનો છે, આખું ટ્રૈકટર તમારું મોબાઈલ સાથે કનેક્ટ થશે.
કે જે હાર્ડનેસ થઈ ગયું છે જમીનની, એમાં ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટરમાં બહુ જ ઓછો લોડ ને સારું કામ મળે છે.
હા, સારું કામ મળે.
હા.
તો મિત્રો તમારા માટે લઈને આવી ગયો છું મહિન્દ્રાનું નવું મોડલ ટ્રૈકટર અને ફોર વ્હીલ ડ્રાઈવ, જે બટેટાની ખેતીમાં જોરદાર રિઝલ્ટ વાળું આ ટ્રૈકટર છે. તો આ ટ્રૈકટર જોવા માટે આપણે આવી ગયા છે ગાંધીનગરથી દૂર, જેમ કે બાયડ ડિસ્ટ્રિક્ટમાં, કેમ કે અહીંયા બટેટાનું પુષ્કળ વાવેતર કરવામાં આવે છે અને આ ટ્રેક્ટરથી એક લોકો ખેડૂતો ખાસ એને મજા આવે છે. આપણે કહીને દેશી ભાષામાં કે હુતેર આવે છે કોઈ પણ વસ્તુ, જેમ આ ટ્રૈકટર કે મહિન્દ્રાનું યુવો ટેક ચારસો પાંચ D I four wheel drive, આની સાથે બે એક્સ્ટ્રા ટાયર આપે છે, જેથી કરીને એ પ્લાન્ટર બટેટા નીકાળવા માટે એ ટાયરનો ઉપયોગ કરવામાં આવે છે. અને આપણે આ ટ્રેક્ટરની સંપૂર્ણ બાયોડેટા કે કયા કયા કામમાં આપશે, કેટલા એચપી છે, ટૂંકમાં જે પણ આ વસ્તુની કાંઈ ખાસિયતો છે તે વસ્તુ આપણે આજે વિડીયોમાં તમને એક્સ વાય ઝેડ બતાવું. ખેતી ખેડૂત આના વિશે શું કહેવા માંગે છે, તેમજ કંપનીના લોકો આના વિશે શું કહેવા માંગે છે કે આ ટ્રૈકટર શા માટે બનાવવામાં આવ્યું છે અને શું આના ઉપયોગ છે. તો આપણે હવે લઈ ખેડૂતના રિવ્યુ, તેમજ આમાં જે ગેરની સિસ્ટમ છે હાઈ લો મીડિયમ તેના વિશે પણ આપણે ખાસ જાણશું. પછી રોટાવેટર પ્લાવ તેમાં ચાલવામાં કેટલું બેસ્ટ છે તે પણ આપણે આગળ વિડીયોમાં જોઈએ. ખેડૂત મિત્રો આપણે જે મહિન્દ્રા યુવોટેક ચારસો પાંચ ડીઆઈ વિશે વધુ જાણવા માટે આપણે ખેડૂતને બોલાવી કે ભાઈ અમને આના વિશે જણાવો કે તમે શા કારણથી આ ટ્રેક્ટરની પસંદગી કરી, ખાસ કરીને બટાકામાં. તો આવો ભાઈ, અને આપણે જે દર્શક મિત્રો હતા ખેડૂત મિત્રો છે, રામ રામ. તમારું નામ,
પટેલ કિરણ કુમાર પોપટભાઈ પટેલ,
તમારું આ જે સ્થળ છે એ
ગામ બુડાસન, તાલુકો બાયડ, જિલ્લો જિલ્લો અરવલ્લી.
અરવલ્લી. જે આ ટ્રૈકટર છે મહિન્દ્રા, તમે વધારે અહીંયા તમારે શેની ખેતી થાય છે?
અમારા મોટા ભાગે સ્પેશિયલી બટાકાની ખેતી વધારે થાય છે.
બટાકાની થાય છે. તમને આ ટ્રૈકટર લેવાનો આગ્રહ કઈ રીતે, કે આમાં શું સારું લાગ્યું હતું જેનેથી આપણે કોઈ વસ્તુ લેવા જાય તો આપણે કંઈક સારું લાગ્યું હોય ત્યારે આપણે એ ખરીદતા હોય છે?
મહિન્દ્રા ટ્રૈકટર અમારા લેવા પટેલ સમાજમાં વધારે આવ્યા છે અને ત્યાં બધી અમે માહિતી લીધી કે ભાઈ આ ટ્રેક્ટરમાં બટાકામાં કેવું રહે છે, તો બધાના સારા રિવ્યુ આવે કે ભાઈ સરસ ચાલે છે બટાકામાં.
હમ બરાબર છે. કેવું રહે છે? બરાબર છે. હમ હમ હમ
એટલે અમે પછી એના માટે સ્પેશિયલી બટાકા માટે જ લીધું છે અને અમે ચલાવ્યું તો અમને બહુ સંતોષ થયો કે ના ભાઈ સારી વસ્તુ છે અને મહિન્દ્રાવાળાએ સ્પેશિયલી બટાકા માટે બહુ સટીક વસ્તુ બનાવી છે.
બરાબર છે. હમ બરાબર, સારી વસ્તુ છે, સટીક વસ્તુ બનાવી.
હમ
આની સાથે તમે જે હાર્વેસ્ટિંગમાં ટાયરનો તમે કહેતા હતા કે ભાઈ ટાયરનો અમે ઉપયોગ કરી છે નાના ટાયરનો, તો એ પણ અમને બતાવો કે જેથી કરીને ખેડૂતોને ખ્યાલ આવે કે ભાઈ હાર્વેસ્ટિંગ કરતી વખતે અમે આ ટાયર ચેન્જ કરી અને અમારે હલાવવું પડે છે,
હા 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 બટાકા માટે અમારે જ્યારે કાઢવાના થાય ત્યારે આ ટાયરમાં થોડા પોળા પડે એટલે બટાકામાં સોલાવાનો પ્રોબ્લેમ રહે છે, એટલે અમે સ્પેશિયલી એના માટે પતલા ટાયર લાવ્યા છે.
પ્રોબ્લેમ આવે.
આ ટાયર અમે બટાકા કાઢવામાં જે ટાયરની સાઈઝ છે જે નવ પાંચ બત્રીસ છે, જે બટાકામાં એકદમ ફિટ બેસે અને બટાકાનો બિલકુલ બગાડ થતો નથી.
આ ટાયરની સાઈઝ છે નવ નવ પાંચ બત્રીસ, બગાડ થતો નથી.
હા,
અને ફોર વ્હીલ ડ્રાઈવ લેવાનું શું કારણ? તો આપણે જે બટાકામાં આ નાના ટાયરનો ઉપયોગ કરવો શા માટે કરવો પડે છે, અને બીજા નંબરમાં કે ફોર વ્હીલ ડ્રાઈવ એ શા માટે લેવું પડે છે આપણે બટાકામાં?
પહેલા તમે પૂછ્યું કે બટાકામાં પતલા ટાયરનો ઉપયોગ શા માટે કરવો પડે છે, તો બટાકામાં પોળા ટાયરના લીધે સાઈડવાળા બટાકા જે સોલાવાનો પ્રોબ્લેમ આવે, બગડવાનો પ્રોબ્લેમ આવે, એના લીધે પતલા ટાયરમાં બહુ સારું રહે છે, એમાં બિલકુલ બગાડ થતો નથી.
બરાબર, બગાડ થતો નથી.
બીજું કે ફોર વ્હીલ ડ્રાઈવ લેવાનું કારણ એ જ કે બટાકામાં જે લોડ પ્લાન્ટરનો ખેંચે ટાયર, એમાં બિલકુલ સ્લીપેજ નથી આવતી, જેથી જેટલા સમયમાં કામ આપણે પૂરું કરવું હોય એટલા સમયમાં થઈ શકે અને ટ્રેક્ટરની ડીઝલની બચત થાય એમ એના લીધે.
હા, સ્લીપેજ નથી આવતું, એ થઈ શકે છે. બરાબર છે, બરાબર છે.
બસ એ જ કારણથી ફોર વ્હીલ ડ્રાઈવ લેવાનું.
અને આ ટ્રૈકટર આજે આપણે બટાકાની ખેતી કરતા સાથે સાથે તમે રોટાવેટર છે, પ્લાવ છે, જેમ કે પ્લાવ પ્લાવ છે એ લોડ વાળી વસ્તુ છે, કલ્ટી છે, તો એમાં ફોર વ્હીલ ડ્રાઈવ પણ ટ્રૈકટર ખાસ મજા આવે છે.
હા, હમ હમ બસ બહુ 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 જ આવે.
તમારે આજે કોઈ આવું વધુ વરસાદ વધુ વરસાદના કારણે જમીન હાર્ડ થઈ છે, તો જ્યારે ટુ વ્હીલ ડ્રાઈવ છે એ સ્લીપ મારતા હોય છે, ટાયર પાણી ભરી શકે છે છતાં પણ ટુ વ્હીલમાં સ્લીપ મારે છે.
હમ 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 હા, સ્લીપ મારે.
ત્યારે ફોર વ્હીલ ડ્રાઈવ છે જે એવરેજ પણ ઊભી રહે છે, વીઘા કાઢવામાં પણ ઊભા રહે છે, એ એવા માટે તમારું શું કહેવાનું થાય છે કે નહીં જે હું કહું છું એ રીતે આપને મળે છે? એ
બસ એ તમારી બિલકુલ સાચી વાત છે કે જે હાર્ડનેસ થઈ ગયું છે જમીનની, એમાં ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટરમાં બહુ જ ઓછો લોડ ને સારું કામ મળે છે.
હા, સારું કામ મળે.
હા,
આજે આપણે મિત્રો ટ્રૈકટર તો હાંકતા હોય છે બધાય, અને તમે જોવો છો, તમે ટ્રૈકટર વાળા જ છો, ખેડૂત જ છો, કે ટ્રૈકટર આજકાલ હાંકતા હોય કે ભાઈ આપણે કલ્ટી હાંકતા હોય તો કે પ્લાવ હાંકતા હોય તો ક્યારેક હાર્ડ આવે તો આપણું ટ્રૈકટર ઊભું રહી જાય અને ટાયર પાછળના સ્લીપ મારવાનું ચાલુ કરી દે. ત્યારે ફોર વ્હીલ ડ્રાઈવ નહીં, ત્યારે આપને ખબર પડે કે ફોર વ્હીલ ડ્રાઈવ વસ્તુ શું છે. એટલે આપણે આ વસ્તુ ખાસ ઉપયોગી છે અને ખાસ મહત્વપૂર્ણ છે, જેથી કરીને આનો આજે વિડીયો બનાવવાનું આપણે ખાસ એક મન થયું. એના માટેથી આની ટોટલી બાયોડેટા હવે આપણે એક પ્લાન્ટર જોઈ, ત્યારબાદ આપણે મહિન્દ્રા ટીમને આગ્રહ કરશું કે ભાઈ તમે આ ટ્રૈકટર બનાવ્યું તો આનામાં એવા શું ફ્યુચર છે જે ખેડૂતો વધારે આનો આગ્રહ રાખે છે. પણ આ પહેલા આપણે જોઈ બટેટાનું પ્લાન્ટર કે કઈ રીતે આની ખેતી થવા આ લોકો કરે છે.
હવે આ બટાકા રોપવા માટેનું પ્લાન્ટર છે અને આમાં બટાકા આ બટાકા નાખવાનું ખાનું છે અને આગળ ફર્ટિલાઇઝર માટે છે, ડીએપી એનપીકે જે આપણે બેઝિક ખાતર જે પાયામાં પહેરવાના આવે છે, બરાબર.
બરાબર છે, બરાબર. ફટે એટલે કે ડીએપી ખાદ જે જે પણ આ હા પાયામાં આપે કોઈ પણ, બરાબર છે.
અને આ ત્રીસના ત્રીસના બેડ ઉપર વાવેતર થયાનું એક, હા,
ત્રીસની જાળી એટલે કે સાદી ભાષામાં ત્રીસની જાળી રાખવામાં આવે.
ત્રીસનો બેડ બને, આમાં એક બેડમાં બે લાઈન પડે બટાકાની, બંને લાઈન બંને લાઈન વચ્ચે લગભગ છ સાત ઇંચનું અંતર હોય, બરાબર.
હા, એક બરાબર બરાબર બરાબર. હા હા
અને સંપૂર્ણ આ પ્લાન્ટર જોઈ શકો તમે.
હા હા.
તમે બોલો.
કહેવાનો અર્થ એ છે કે આ આમાં પ્લાન્ટર ક્યાં રોપાતું જાય કે વચમાં ને બેડની અંદર?
હા, જો આ જે આ જે નીચે દેખાય ત્યાં બટાકા પડે છે.
હા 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 નીચે, હા હા બંને સાઈડ, હા હા પાછળ ખાતર પડે, માટી માટી, હા હા બરાબર, બે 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 બરાબર બરાબર છે.
હા, બંને સાઈડ, બરાબર. અને પાછળ ખાતર પડે છે અને આનાથી માટી વળી જાય. આ માંગો કહીએ આપણે. હા, બરાબર. એ રીતે બંને સાઈડ બે બેડ બને આમાં. હા, ત્રીસના અંતરે, બંને બેડ વચ્ચે ત્રીસનું અંતર હોય.
હા હા કારણ કે આ હેવી લોડ વાળી વસ્તુ છે, વજન વાળી વસ્તુ છે, જેથી કરીને આપણે આ ટ્રેક્ટરની ચોઈસ કરી.
લોડ વાળી પ્લાન્ટરમાં લગભગ પાંચસો થી છસો કિલો વજન હશે આમાં, બરાબર.
હા હા વજનદાર છે,
એટલી કેપેસિટી છે આપણા ટ્રેક્ટરમાં, બહુ ઇઝીલી ચાલે છે.
ચાલે છે, બરાબર છે, ખૂબ સરસ.
હમ અને બિલકુલ લોડ પણ નથી આવતું.
તો હવે આપણે ટેકનિકલ માહિતી જે મહિન્દ્રા ટીમ જે ડીલર છે તેની પાસેથી આપણે એના સાહેબ પાસેથી પણ આપણે જાણીએ. તો મિત્રો હવે આપણે બાપુ પાસે જે ડીલર છે મહિન્દ્રા ટ્રેક્ટરના તેની પાસે આપણે જાણીએ કે આ ટ્રેક્ટરનો ખેડૂતોનો આગ્રહ છે એનું કારણ શું છે અને આમાં એવા કયા ફીચરો આવેલા છે તે આપણે એ ટુ ઝેડ બતાવશે, જેથી કરીને આપણે એક સમજણ પડે કે આ ટ્રેક્ટરમાં એવી વસ્તુ શું છે જે ખેડૂતો ખરીદે છે અને આપણે જાણવું એ પણ જરૂરી છે. અને આપણે કાયમ ખેતીને લક્ષી જોડાઈને રહ્યા છે અને આપણે ટ્રૈકટર આપણી એક પહેલી ચોઈસ છે, આપણે બળદ ગાડું છે, એટલે આના વિશે તો આપણે જેટલું જાણીને એટલું આપણે કાયમ માટે ઓછું પડે છે. તો રામ રામ બાપુ.
રામ રામ.
તો હવે આપણે જે દર્શક મિત્રો તથા ખેડૂત મિત્રો જોવે છે આ વિડીયો, તો એને એવી રીતે માહિતી આપું કે આમાં એવા ફ્યુચર કે જે ફોર વ્હીલ ડ્રાઈવની માંગ અને આ ટ્રૈકટર વિશે આખું અને એએસપી વિશે તો લોકોને એક ખાસ જાણવાની મળે.
બરાબર બરાબર ખ્યાલ આવે, ખ્યાલ આવે. સૌથી પહેલા તો ખેડૂત મિત્રો, હું આપને જણાવવા માંગીશ કે મહિન્દ્રાનું આ એક નવી ટેકનોલોજીવાળું ટ્રૈકટર છે સાહેબ.
બરાબર,
અને કંપનીએ તમે નામમાં જ એક ટેકનોલોજી શબ્દ ઉમેરેલો છે. તમે આખું નામ વાંચો તો લખ્યું છે Mahindra Yuvo tech plus, અને આ મોડલનું નામ છે ચારસો પાંચ ડીઆઈ, કે જે ઓગણચાલીસ એચપીમાં આવે છે.
tech plus ડીએ, બરાબર છે,
હવે તમે જોતા હશો કે અહીંયા ટેક પ્લસ લખ્યું છે. ટેક પ્લસ એટલે સાહેબ ટેકનોલોજી પ્લસ, કે જે અત્યારે જમાનો છે ટેકનોલોજીનો, કે જેની અંદર ટેકનોલોજીથી તમે કંઈક સારો ફાયદો મેળવી શકો.
પ્લસ ટેકનોલોજી મેળવી શકો,
તો પહેલી શરૂઆત કરશું આપણે સાહેબ. કંપનીએ આ ટ્રેક્ટરને ફોર વ્હીલ ડ્રાઈવમાં બનાવ્યું છે ઓગણચાલીસ એચપીમાં.
બરાબર,
તો કંપનીએ આ ટ્રેક્ટરને ફોર વ્હીલ ડ્રાઈવમાં ઓગણચાલીસ એચપીમાં બનાવ્યું છે, કારણ કે હવે ધીમે ધીમે ખેતીમાં નવા નવા સાધનો વધી ગયા છે અને ખાસ કરીને જે ઉપકરણો આવે છે બધા ભારે આવે છે, એટલે ટ્રૈકટર બી સારા હોવા જોઈએ.
વધી ગયા, બરાબર
એટલે આ ટ્રેક્ટરનો ખાસ ઉપયોગ સાહેબ બટાકાના પ્લાન્ટરમાં ખેડૂત મિત્રો કરે છે, કે જેના કારણે બટાકાનું પ્લાન્ટર એ સારી રીતે ચલાવી શકે, કારણ કે પ્લાન્ટર હેવી આવે છે.
બરાબર
તો ફોર વ્હીલ ડ્રાઈવમાં ટ્રૈકટર મળે છે આપણને. બીજી વસ્તુ કે ટ્રેક્ટરમાં જે જે વસ્તુ ફ્યુચર આપી છે સાહેબ, એમાં કંપનીએ ઘણી બધી વસ્તુ લખીને આપી છે. તો લખીને આપવાનું કારણ શું છે કે એ વસ્તુ કંપની એમાં આપે છે.
બરાબર,
તો સૌથી પહેલા જોતા હશો કે તમને કંપની પહેલું ટ્રૈકટર એવું છે કે જેમાં છ વર્ષની વોરંટી આલે છે સાહેબ.
વોરંટી, બરાબર
આ ટ્રેક્ટરમાં કંપની છ વર્ષની વોરંટી આલે છે. ખાલી શરત એક જ છે કે નીચે લખ્યું છે કન્ડિશન અપ્લાય, કે જે કંપનીના સર્વિસના ધારા ધોરણ હોય એ મુજબ એનું કામ થયેલું હોવું જોઈએ.
બરાબર
બીજી વસ્તુ મહત્વની કે કંપની આમાં બાર સ્પીડનો પીટીઓ આપે છે તમને, માસ્ટર પીટીઓ મળે છે તમને, ડ્યુ ક્લચ આપેલી છે.
બરાબર,
વત્તા હાલના જમાના પ્રમાણે સાહેબ, જે ટેકનોલોજીનો જમાનો છે, આખું ટ્રૈકટર તમારું મોબાઈલ સાથે કનેક્ટ થશે. એને કંપનીએ નામ આપ્યું છે ડીજી સેન્સ ફોર જી.
કે જે તમે ટ્રેક્ટરની સંપૂર્ણ માહિતી તમે મોબાઈલમાં મેળવી શકો.
મેળવી શકો.
અને હવે મહત્વની વસ્તુ કે સાહેબ, ટ્રેક્ટરમાં કંપની એન્જિનની તો છ વર્ષની વોરંટી આપી દીધી અને પછીનો આવે છે આપણે એનું ટ્રાન્સમિશન.
બરાબર.
ટ્રાન્સમિશન એટલે કે ગેર સિસ્ટમ.
ગેર સિસ્ટમ.
અત્યારે સાહેબ બધા ટ્રેક્ટરમાં હાઈ ને લો ગેર આવે છે, તમે જોતા હશો, બરાબર છે?
હા હા હા
અને સેન્ટરમાં કંપની આ ટ્રેક્ટરમાં સ્પેશિયલ હાઈ, મીડિયમ અને લો ગેર આપ્યા છે.
લો
એટલે તમને લો લો પછીનો લો લો પછીનો અને મીડિયમ, અરે હાઈ પછીનો વચ્ચેનો ગેર તમને મળશે, મીડિયમ ગેર મળશે.
મળશે.
એટલે ટોટલ આના ગેર થઈ જાય છે પંદર.
મીડિયમ. એટલે હાઈ લો મીડિયમ એક એવી વસ્તુ છે બાપુ કે આપણે અમુક એવા ઓજાર હોય છે કે જે હાઈમાં સેટ નથી થતા, લોમાં સેટ નથી થતા, એ આપણે પ્લસ મતલબ વચમાં એ ગેર મીડિયમમાં આપણે એ કામ લઈ શકે, કરી શકે.
હાજી, હા, લોમાં સેટ નથી થતા, મીડિયમ, હા, મીડિયમ કામ કરી શકીએ. અને આ મીડિયમ ગેર સાહેબ આમાં બહુ કામ લાગે છે.
બરાબર.
અને એની જોડે જોડે ગેર આપ્યા છે આપણે, સાઈડ શિફ્ટ ગેર આપ્યું છે.
હા,
એટલે કસ્ટમર જે ડ્રાઈવર કે ખેડૂત જે બે મિત્રો હોય એમને ચલાવવામાં ખૂબ જ આરામદાયક છે. લાંબો સમય ચલાવવામાં એમને થાક લાગતો નથી.
આરામદાયક રહે છે. નથી, સારું આપે છે,
એનો પ્લેટફોર્મ બહુ સારું આપ્યું છે અને કમ્ફર્ટ સારો છે. પાવર સ્ટીરિંગ હોય, બ્રેકિંગ હોય, ક્લચિંગ હોય કે બધું બહુ સારું આપ્યું છે.
સારું આપે છે
હવે આપણે જઈશું આપણે કે જે મેઇન વસ્તુ છે આપણે ટ્રેક્ટરમાં, કે તમે જોતા હશો કે કોઈ પણ ઇમ્પ્લિમેન્ટ ટ્રેક્ટરનો આપણે ખરીદી ખેડૂત મિત્રો કરતા હોય છે, કંઈક ને કંઈક કામ માટે કરતા હોય છે, તો જે કઈ વસ્તુ વસ્તુ બધું પાછળ જ કામ લાગતું હોય છે.
કામ. હા, પાછળ જ.
ત્રીજી વસ્તુ, કંપની આમાં સૌથી પહેલા તો તમે જોતા હશો કે આ એની એક્સેલ છે કે જેને કંપનીએ પ્લેનેટરી ડ્રાઈવ આપી છે.
બરાબર છે.
પ્લેનેટરી ડ્રાઈવના કારણે ટ્રેક્ટર તમે જો કે ફ્રી ફરે, ટ્રેક્ટરનો લોડ ના પડે, ખેડૂતને ચલાવવાની મજા આવે. એક આ ટેકનોલોજી યુવો ટેકમાં જ આવે છે.
મજા. બરાબર છે.
ત્રીજી વસ્તુ છે કે બે બે એમને લોઅર લિંક આપી છે, ટોપ લિંક લગાવવા માટેના બે પોઈન્ટ આપ્યા છે કે જે એમને એડજસ્ટ પ્રમાણે ટોપ લિંક લગાવી શકે છે.
લગાવવા માટે બે પોઈન્ટ આપ્યા.
ત્રીજી વસ્તુ મહત્વની છે કે મહિન્દ્રાએ યુવો ટેકમાં હાઇડ્રોલિકની સિસ્ટમ તદ્દન સુધારી નાખી છે, કે જે જૂનું હાઇડ્રોલિક હતું ને આ જે નવું હાઇડ્રોલિક છે એમાં ઘણો બધો સુધારો છે.
બરાબર. સુધારો છે.
એટલે તમને આ ટ્રેક્ટરમાં બે હજાર કિલોની હાઇડ્રોલિક કેપેસિટી મળશે, વત્તા હાઇડ્રોલિકમાં તમને ત્રણ સેન્સરવાળું હાઇડ્રોલિક મળે છે. બે પોઈન્ટ ઉપર છે અને એક નીચે છે, કે જેના કારણે તમને પ્રિસિઝન હાઇડ્રોલિક કહેવાય ટેકનિકલ ભાષામાં, અને ગુજરાતી ભાષામાં કહીએ તો એક જીરો જીરો હાઇડ્રોલિક, કે જેના કારણે તમે જે હા ચાલ જે તમે ડીસી અને પીસી જે સેટ કર્યા પછી તમારું હાઇડ્રોલિક ચેન્જ થતું નથી.
બરાબર છે. નીચે છે. ચાલ ચાલ નથી રે નથી
એક સારું એવું હાઇડ્રોલિક તમને આ નવા ટ્રેક્ટરમાં તમને મળી રહેશે.
મળી રહે છે.
એટલે ઓવરઓલ જોઈએ આ ટ્રેક્ટરમાં તો એક ટેકનોલોજીથી ભરપૂર ટ્રેક્ટર છે સાહેબ.
બરાબર.
અને મહિન્દ્રાની જે વર્ષો જૂની ખાસિયત છે કે એવરેજમાં સાહેબ ફોર વ્હીલ ટ્રેક્ટર છે, તમે આ ટ્રેક્ટરની કોમ્પિટિશન કમ્પેરિઝન કોઈ બી ફોર વ્હીલ ટ્રેક્ટર સાથે કરશો તો આની એવરેજ સારામાં સારી એવરેજ છે, કે જે અમે નથી કહેતા, ખેડૂત મિત્રો કહે છે કે સાહેબ ભલે ફોર વ્હીલ ટ્રેક્ટર છે પણ એવરેજ બહુ સારી આપે છે.
સારી છે.
ત્રીજી વસ્તુ કે મહિન્દ્રાનું વર્ષો જૂનું છે કે ભાઈ રિસેલ સારી છે, કે ગમે ત્યારે કંઈ બી કરવું હોય એક્સચેન્જ વેચાવ તો અડધી રાતે વેચાઈ જાય છે. અને મહત્વની વસ્તુ કે જેનો મેન્ટેનન્સ ખર્ચ જીરો છે, કે જે મોંઘવારીમાં ખૂબ જ મહત્વની.
ઝીરો છે.
આ ત્રણ પોઈન્ટ મહિન્દ્રાના બહુ સારા છે કે જેના કારણે ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવાનું આગ્રહ કરે છે.
આગ્રહ કરે છે. અને આ પાછળના તેર છ અઠાવીના એ પણ મોટા ટાયર જ સાથે છે.
હા, મોટા ટાયર ઓકે, તમને આમાં આગળ પાછળ તમને તેરસો અઠ્ઠાવીસના ટાયર મળે છે અને આગળ આગળ તમને સાડા આઠના ટાયર મળી જાય છે કે જે રેગ્યુલર ઓગણચાલીસ એચપીમાં આવતા હોય છે આપણે.
સાડા આઠ નંબર છે આવતા હોય છે. તો ખૂબ સરસ. અને આ ટ્રૈકટર વિશે જેમ હાઇડ્રોલિક સેન્સિંગની વાત કરી બાપુએ કે ભાઈ અહીંયા ડબલ પોઈન્ટ આપે છે, એટલે ડબલ પોઈન્ટનો ઉપયોગ કઈ રીતે ક્યારે કરવો એના માટેથીને પણ આપણે ઘણીવાર વિડીયો બનાવ્યા છે કે આનો ઉપયોગ આપણે જરૂરી બને છે, પણ લોકો ક્યારેય જાતે નથી શીખતા, જાતે અનુભવ નથી કરતા. આજે આ ટોપલીન કંપનીએ અહીંયા ફિટિંગ કરીને દીધી તો તમારે એવું નહીં માની લેવાનું કે આપણે આને અહીંયા જ યુઝ કરવાનો છે. આમાં એક હાર્ડ કામ હોય અને એક માપે કામ હોય, એટલે હાર્ડ એટલે આમાં ઉપર સેન્સિંગ છે, એટલે જેમ ઉપર લેશું એમ વધારે સેન્સિંગ કરશે, જેથી ફોરા કામમાં લેવાની વાત છે. અને હાર્ડ કામ લેવું છે તો એને નીચે લેવાનું. તો એ રીતે આનું આખું આજે કે વાવેતરમાં પ્લાવમાં, પ્લાવ એક હાર્ડ વસ્તુ છે તો એ એ છે. તો પછી આજે બટાકાનું આપણે શું કહેવાય છે પ્લાન્ટર, તો એ પણ હાર્ડ કામ છે, તો એવી વસ્તુ ટોપલીનના ભાગ એને ચેન્જ કરવા જોઈશે.
હા.
તો આપણે મહિન્દ્રા ટ્રૈકટર વિશે ખાસ એવી માહિતી મેળવી. યુવોટેક જેમ કે ચારસો પાંચ જે ખાસ ખેડૂતોનો પ્રિય ટ્રૈકટર સાબિત થયું છે અને નહીં આમ ખરેખર ટ્રેક્ટરમાં સારા એવા ફ્યુચર છે. જે આ તમને ખબર છે કે આપણે દરેક વસ્તુ ટ્રૈકટર વિશે વધારે વિડીયો આપણે બનાવતા આવ્યા છીએ, કેમ કે ટ્રૈકટર ખેડૂતોની પહેલી જરૂરિયાત છે ટ્રૈકટર, એટલે આપણે જેટલું ટ્રૈકટર વિશે જાણશું એટલું ઓછું. હવે નવા વિડીયોમાં ફરી કંઈક નવું લઈને મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.